આપણે જો આ રોસ્કી નદી આવી ગઈ છે. આ છે રોસ્કી નદી.
તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આજનો દિવસ તો જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આપણે જાવ છે આજ મોટો બ્લોક કરવા, રાઇડિંગ કરવા જવાનું છે આપણે. તો આપણે જઈએ રાઇડિંગ કરવા, કેવું રહેશે રિએક્શન, તો હાલો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, જો આપણે આવ્યા છીએ બાઇકમાં. આપણે જો અહીં ગાડી સ્પ્લેન્ડર પડી છે, આપણે સ્પ્લેન્ડરમાં આપણે મોટો બ્લોક કરવાનો છે. તો હાલો નીકળીએ.
તો મિત્રો, જો આપણી ગાડી નીકળી ગઈ છે મોટો બ્લોકમાં, તો આપણે રોડે ચડી ગયા છીએ. હવે રોડે કેવો રિએક્શન રે આપને હજી કંઈ ખબર પડતી નથી. આપણે જો નીકળી ગયા છે એવી. આપણે આજે પહેલી વખત આપણે બનાવી છે, આપણે કોઈ દી બનાવ્યો તો નથી. કેવો કોઈ આવે છે આપણે જોઈએ. નામ આગળ નજારો તો બધો સુંદર સુંદર જ છે, મજા આવે એવું છે બધું લીલું લીલું ચોમાસામાં તો. ભાઈ ચાલ રોંગ સાઈડમાં લઈને આવે છે ભાઈ. તો આપણે આવી ગઈ છે અહીં રોસ્કી નદી. આપણે જો આ રોસ્કી નદી આવી ગઈ છે. આ છે રોસ્કી નદી. તો મિત્રો, આપણે જો પાછા નીકળી ગયા છે. ઘડીક રોસ્કી નદી આપણે ઊભા હતા, તો આપણે પાછા નીકળી ગયા છે. આગળ વરસાદને એવું બધું અંધારેલું છે. વરસાદ ન આવે તો સારું. આપણે કાંઈ વોટરપ્રૂફ ફોન છે નહીં, સાદો ફોન છે. આપણે તો ગામડામાં જો ગાયો ને ભેહું ને અટાણે સામે મળે. તો આપણે કેવો પહેલી વખત આપણે વિડીયો બનાવી એટલે કેવો બને આપણે કંઈ ખબર તો પડે નહીં. પહેલી વખત બનાવી છે, કેવો રિએક્શન બને કમેન્ટ કરજો બધાય. માલ ઢોર ને અટાણે બધું હાવ મળે એટલે ધીમી ગાડી કરવી પડે.
આપણે આ છે બોવડી રોડ, આપણે બોવડી રોડે જઈએ છીએ. પહેલો વિડીયો આપણે બોવડી રોડેથી આપણે ચાલુ કર્યો છે. ફાઈબરની વાડીએ જઈએ છીએ, કેવું કરીએ કેવું નહીં આપણે જોઈએ ત્યાં જઈને. આપણે થોડીક થોડીક ગાડી પગાડશું, કેવો આપણે વોઇસ આવે છે, પવન આવે છે, આપણે જોઈએ. મિત્રો, આપણે તો એટલી ગાડી ભગાડી હતી આપણે. તો બસ આપણે હવે અહીંયા સુધી જ છે અને આગળ હવે આપણે ભાઈબંધની વાડી આવી જાય છે, તો અહીંયા ઘડીક ઊભા રહી.
તો મિત્ર, જો આપણે રાઈડ કરીને વહી આવ્યા છીએ અને આમ બહુ તો આમ મજા તો આવી નથી. આ પહેલો વહેલો હતો એટલે કાંઈ બહુ મજા આવી નહીં. પછી આપણે આમ આગળ જવું, આપણે ક્યાંક ફરવા જવું ને એ બહુ મજા આવશે. અને જો આપણે હવે અહીંયા વિડીયો પૂરો કરવી છે, તો તમને કેવો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.